ગુજરાતનું મહેમાન સ્વાભિમાન સમૂહ રાજ્ય પક્ષી ફ્લેમિંગો, જેનું ગુજરાતમાં આગમન થાય છે બનાસકાંઠા જિલ્લાના નડાબેટ વિસ્તારથી. તાજેતરમાં વન વિભાગ દ્વારા આ પક્ષીઓની ગણતરી કરવામાં આવી. આ અનોખી ગણતરીમાં માત્ર નડાબેટમાં જ ચાર લાખ પક્ષીઓ હોવાનો અહેવાલ પ્રાપ્ત થયો છે. આવો વધાવીએ આ હરખના સમાચાર.
સમગ્ર ગુજરાત રાજ્યમાં સોળ સત્તર ડિસેમ્બરથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ જાન્યુઆરી સુધી પાંચ અલગ અલગ સમયે વસ જે માઇગ્રેટરી બર્ડ્સ આવી રહ્યા છે જે ગુજરાતભરમાં, એના ગણતરી થવા જઈ રહી છે. ગુજરાત રાજ્ય જે છે એ સમગ્ર ભારતમાં સૌથી વધુ જળપ્લાવિત વિસ્તાર, મતલબ વેટલેન્ડ્સ ધરાવે છે. તો ગુજરાત રાજ્યમાં આ રીતની ગણતરી મોટા પાયે પ્રથમવાર થવા જઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં કુલ એકસો એક પોઈન્ટ, મતલબ જે એકસો એક જળપ્લાવિત વિસ્તારોના આપણે પોઈન્ટ નક્કી કરેલા છે. આ એકસો એક જે પોઈન્ટ છે એના ઉપર આપણા અઢીસોથી વધુ ફોરેસ્ટ વન વિભાગના સ્ટાફના અધિકારી, કર્મચારી તથા એનજીઓના વોલેન્ટિયર્સ મિત્રો પણ સામેલ થયેલા છે. આપણા જે બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી જે વેટલેન્ડ સાઇટ છે એ નડાબેટ છે. નડાબેટ ખાતે આપણે ટોટલ ઓગણત્રીસ પોઈન્ટ નક્કી કરેલા છે. ઓગણત્રીસ પોઈન્ટમાં આપણે લગભગ સિત્તેરથી એંસી વ્યક્તિઓની આપણી ટીમો છે, મતલબ ઓગણત્રીસ ટીમો છે. વધુમાં જોઈએ તો જે પ્રથમ ગણતરી સોળ સત્તર ડિસેમ્બરે થઈ એમાં અંદાજે એકસો ચુમ્માલીસ જાતો, જે માઇગ્રેટરી બર્ડની એકસો ચુમ્માલીસ જાતો નોંધાયેલી છે અને અંદાજિત આપ મતલબ કાચા અંદાજ પ્રમાણે, હજુ ફાઇનલાઇઝ નથી થયું, પણ કાચા અંદાજ પ્રમાણે ચાર લાખથી વધુ પક્ષીઓ માઇગ્રેટરી બર્ડ્સ નોંધાયા છે.
એ પક્ષી ગણતરીની અંદર લાખોની સંખ્યામાં ફ્લેમિંગોઝ, અમુક હજારોની સંખ્યામાં પેલિકન્સ, એના સિવાય ગરુડ એટલે કે ઈગલ્સ, પછી બીજા ઘણા બધા એવા અવનવા પક્ષીઓને મેં નિહાળ્યા. એમાંય બહુ રસપ્રદ પંખી જે કહેવાય એ બ્લેક સ્ટોર્ક. તો એ બ્લેક સ્ટોર્ક બેતાલીસ જેટલી સંખ્યામાં બ્લેક સ્ટોર્ક હતા. આટલા બધા પક્ષીઓ હોય હજારોની ને લાખોની સંખ્યામાં, તે બધાને ગણવા કેમ, એક યક્ષ પ્રશ્ન છે. પણ ખૂબ રસપ્રદ પ્રક્રિયા છે કે વન વિભાગના ગાઈડલાઇન્સમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જેમાં પક્ષીઓ ચોક્કસ એક રોમાં, એક સંખ્યામાં હોય તો એનું એક બ્લોકિંગ કરવામાં આવે છે ચોક્કસ પ્રકારનું. એને દૂરબીન કે સ્કોપના મદદથી પક્ષીઓને અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે ચોક્કસ વિસ્તારમાં, અને એક જ સમયે ઘણી બધી ટીમ પ્રોટેક્ટેડ એરિયાના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વિભાગમાં જાય છે અને એક જ સમયે બધા ગણતરી હાથ ધરે છે, જેમાં સામાન્ય રીતે દેખાતા બધા જ પક્ષીઓ જે છે એનું એક સામાન્ય લિસ્ટ તૈયાર કરેલું હોય છે. એટલે એ જે લિસ્ટ છે એમાં જેમ કે સામાન્ય રીતે ત્યાં હંસ દેખાય છે તો એમાં લખેલું જ હોય કે હંસ, અને એમાં આટલી સંખ્યામાં મેં આ પક્ષીઓ જોયા એવી નોંધ લેવાની હોય છે. સાંજ પડે આ બધી નોંધ બધાની ભેગી થાય છે અને એના પરથી આંકડો મળે છે કે એક્ઝેક્ટ કેટલા પક્ષીઓ હતા. એટલે આને અંદાજિત ગણતરી કહેવાય છે કે જે ચોક્કસ આંકડા શોધી અથવા તો એની આસપાસનો આંકડો આપણે મેળવી શકીએ.
વન વિભાગની આ પહેલ થકી પક્ષીઓ અંગેના અભ્યાસ તથા તેમના સંવર્ધન માટે વધુ સારું કામ થઈ શકશે. ગુડ ન્યૂઝ ટીમ સાથે બનાસકાંઠાથી સરફરાઝ નાગોરીનો રિપોર્ટ.